દેવભૂમિ હરિદ્વારમાં લકુલીશ યોગાશ્રમ ખાતે કચ્છના કથાકારના મુખે શ્રીમદ ભાગવત કથાનું ભક્તિભાવપૂર્વક સમાપન થયું. નખત્રાણા તાલુકાના રવાપર હરિદ્વારના આંગણે ગંગા કિનારે આવેલ લકુલીશ યોગાશ્રમ પરિસરમાં ગૌસેવા સમિતિ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ, સુરત, હાલોલ, કલોલ, અંકલેશ્વર, બીલીમોરા, નવસારી, અમદાવાદ તેમજ બેંગ્લોર સહિત ગુજરાતભરમાંથી 600થી વધારે ભક્તોએ આ કથા શ્રવણનો લાભ લીધો હતો. પ્રારંભે નીલકંઠ મહાદેવ મંદિરેથી ભવ્ય ઢોલ નગારાના નાદ સાથે પોથી યાત્રા મુખ્ય માર્ગ થઈ કથા મંડપે પહોંચી હતી. વ્યાસપીઠ ઉપરથી માતાના મઢ કચ્છના માતાના મઢ જાગીરનો પુરોહિત વિદ્વાન ભાગવતાચાર્ય પરમ પૂજ્ય દેવકૃષ્ણ મૂળશંકર વાસુએ એમની મધુર વાણી અને સંગીતમય શૈલીમાં શ્રીમદ ભાગવત કથા શ્રવણ મૃત્યુના ભયમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવ્યો હતો. મૃત્યુના ભયમાંથી બહાર નીકળવું હોય તો શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવું જોઈએ. ત્રણ પ્રકારના દાનનો મહિમા તેમજ ભાગવત વર્ણવી શ્રોતાઓને રસતરબોળ કર્યા હતા. તેમજ ભાગવત કથાનો મહાત્મય, ગૌકર્ણ ઉપાધ્યાય, પ્રહલાદ ચરિત્ર, નરસિંહ અવતાર, અજામિલ આખ્યાન, સમુદ્ર મંથન, વામન અવતાર, ગંગા અવતારની કથા તેમજ રામજન્મ, કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ બાલલીલાઓ, ગોપી સંવાદ તેમજ રૂકમણી વિવાહ વર્ણવી કથાને વિરામ આપ્યો હતો. તેમજ આ કથાનો ઉદ્દેશ ગૌમાતાના લાભાર્થે યોજાયેલા કથામાં ગૌસેવા સમિતિ પરિવારના કાર્યને બિરદાવી આશીર્વાદ પાઠવી કથાના વક્તા દેવકૃષ્ણ વાસુએ વધુમાં જણાવ્યું હતું કે આ કથામાં મને મળનારી દાન દક્ષિણા ગૌમાતાના સેવામાં ગૌસેવા સમિતિ પરિવારને પરત આપવાની જાહેરાત કરી હતી. તેમજ વર્ષમાં એક કથા કોઈ પણ જાતના દાન દક્ષિણા લીધા વિના કોઈ યજમાન પરિવાર કથા કરવા માટે ઈચ્છા દર્શાવે તો ગૌમાતાના લાભાર્થે કથા કરવા ઈચ્છા વ્યક્ત કરી હતી, જેને કથા શ્રવણ કરતા શ્રોતાજનોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આ કથાના પોથીના મુખ્ય યજમાનદાતા પરિવાર ઈશ્વરલાલ દરજીભાઈ પોકાર, માંડવી, કચ્છ રહ્યા હતા. જ્યારે આચાર્ય પદે જયવાસુ વિજય મહારાજે શાસ્ત્રોક્ત વિધિથી પિતૃઓ પૂજન કરાવ્યું હતું. દૈનિક કથા દરમિયાન સ્થાનિકે આશ્રમના સંતો મહંતો પધારી આશીર્વચન સાથે કથા શ્રવણનો લાભ લીધો હતો. કથાના સમાપન બાદ ગૌસેવા સમિતિ પરિવાર દ્વારા દાતાઓ, યજમાન પરિવારોનું શાલ મોમેન્ટો સાથે સન્માન કરવામાં આવ્યું હતું.